વાનસ્પતિક પ્રજનનનું મહત્વ. વાનસ્પતિક પ્રજનનનું મહત્વ જોઈએ તો સૌથી પહેલું છે કે જ્યારે પિતૃઓમાં જે ઈચ્છિત લક્ષણો હોય તે લક્ષણો તેમની સંતતિમાં આવે તેના માટે વાનસ્પતિક પ્રજનન મહત્વનું છે. એટલે કે પિતૃઓના ઈચ્છિત લક્ષણો તેમની સંતતિમાં જાળવી રાખવા માટે વાનસ્પતિક પ્રજનન જરૂરી છે. તો બીજું મહત્વ છે લિંગી પ્રજનનમાં અથવા તો લિંગી પ્રજનનની કાર્યક્ષમતામાં ઘટાડો દર્શાવતી અને બીજની સુષુપ્તાવસ્થામાં લાંબી હોય અથવા તો બીજની ઉત્તર જીવિતા નબળી હોય તો આવી વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન એટલે કે કૃત્રિમ અને કુદરતી વાનસ્પતિક પ્રજનન છે તે. તો આવી વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન દ્વારા આવી વનસ્પતિની સંતતિ મેળવાય છે અથવા તો મેળવી શકાય છે. તો જ્યારે કોઈ વનસ્પતિ અમુક ચોક્કસ સમયગાળા દરમિયાન લિંગી પ્રજનનની કાર્યક્ષમતામાં ઘટાડો દર્શાવે, હવે કાર્યક્ષમતામાં ઘટાડો એટલે કે અમુક ચોક્કસ સમય દરમિયાન જ્યારે વનસ્પતિ લિંગી પ્રજનન દ્વારા પ્રજનન ક્ષમતામાં અને સંતતિના નિર્માણમાં ખૂબ જ ઘટાડો ધરાવે, એટલે કે તેની પ્રજનન ક્ષમતા ઘટી જાય. આ ઉપરાંત બીજની સુષુપ્તાવસ્થા લાંબી હોય. સુષુપ્તાવસ્થા એટલે કે આ અવસ્થા દરમિયાન બીજનું અંકુરણ થતું નથી, આથી બીજમાંથી નવા છોડનું નિર્માણ થતું નથી. તો જો સુષુપ્તાવસ્થા લાંબી હોય તો ઘણા લાંબા સમયગાળા માટે પણ બીજમાંથી અંકુરણ થતું નથી. આથી જો આવા બીજનું વાવવામાં આવે ખેતરમાં અથવા તો કોઈ પણ જગ્યાએ આવા બીજને વાવવામાં આવે તો આવા બીજમાંથી અંકુરણ થઈને નવો છોડ પ્રાપ્ત કરવામાં ઘણો જ લાંબો સમય થઈ જતો હોય છે. આ ઉપરાંત ઉત્તરજીવિતા. ઉત્તરજીવિતા એટલે કે જ્યારે અંકુરણ પામીને નવો છોડ જન્મે ત્યારે આ છોડની ટકવાની ક્ષમતા ઘટી જાય તો તેને કહેવાય છે નબળી ઉત્તરજીવિતા. તો આવી વનસ્પતિમાં વનસ્પતિ પ્રજનન દ્વારા એટલે કે વનસ્પતિના પ્રજનન દ્વારા, એટલે કે આપણે જોયું તેમ કૃત્રિમ રીતે અથવા તો કુદરતી રીતે જે મૂળમાંથી, પ્રકાંડમાંથી કે પર્ણમાંથી પ્રજનન થાય છે તે, અથવા તો કૃત્રિમ રીતે કે જે આપણે ત્રણ પદ્ધતિ જોઈ, કલમ કરવી, દાબ કલમ, આરોપણ જેવી પદ્ધતિઓ દ્વારા આવી વનસ્પતિની સંતતિ મેળવાય છે. આમ વનસ્પતિને ઉગાડી શકાય છે અને ઈચ્છિત ગુણવાળી વનસ્પતિ મેળવી શકાય છે. તો હવે ત્રીજું મહત્વ જોઈએ તો પિતૃ વનસ્પતિના ચેપને પણ દૂર કરી શકાય છે. કઈ રીતે દૂર કરી શકાય છે તે જોઈએ તો જ્યારે વનસ્પતિ નિર્માણ પામતી હોય અથવા તો તે ઉછરતી હોય, વધતી હોય, ત્યારે તેના ખૂબ જ ઝડપથી જે ભાગ વધે છે તેવા ભાગમાં ચેપ લાગવાનો હજુ વાર હોય છે. તો જો આવા ભાગને લઈને તેનું આરોપણ કરવામાં આવે તો તે ભાગને કારણે બનતી બીજી વનસ્પતિ અથવા તો તેની કલમ કરવામાં આવે તો તે ભાગમાંથી બનતી વનસ્પતિ ચેપ મુક્ત હોય છે. વનસ્પતિની વર્ધમાન પેશી કે જે ખૂબ જ ઝડપથી વધતી હોય છે, ઝડપથી કોષોનું વિભાજન કરતી હોય છે, તો આવી પેશીને લઈને તેની કલમ કરવામાં આવે અથવા આરોપણ કરવામાં આવે તો જે બીજો છોડ મળે છે તે ચેપ મુક્ત હોય છે. તો આમ પિતૃઓનો ચેપ વાનસ્પતિક પ્રજનન દ્વારા તેની સંતતિમાં આવતો રોકી શકાય છે વાનસ્પતિક પ્રજનન દ્વારા. ચોથું મહત્વ છે આરોપણ પદ્ધતિનું. તો આરોપણ પદ્ધતિ દ્વારા બે અલગ અલગ છોડના ઈચ્છિત લક્ષણો ભેગા કરી શકાય છે અને કોઈ એક જ છોડમાં લાવી શકાય છે. કઈ રીતે તે જોઈએ. અગાઉ આપણે આરોપણની પદ્ધતિનો અભ્યાસ કર્યો કે તેમાં સ્ટોક પર સાયોનનું નિરૂપણ અથવા તો આરોપણ કરવામાં આવે છે. આ કારણે જ્યારે સ્ટોક અને સાયોનને એકબીજા સાથે મજબૂત રીતે બાંધી દેવામાં આવે અને તેનું એક વખત આરોપણ થઈ જાય ત્યાર પછી સ્ટોક અને સાયોન એ સંયુક્ત રીતે એક જ વનસ્પતિ તરીકે વર્તે છે. આમ સ્ટોક અને સાયોનના બંનેના ગુણધર્મો જે તે વનસ્પતિ કે જેની ઉપર આરોપણ કરવામાં આવ્યું છે તેમાં જોવા મળે છે. આમ બે અલગ અલગ છોડના ઈચ્છિત લક્ષણો કોઈ એક જ વનસ્પતિમાં ભેગા કરી શકાય છે.
તો આમ વાનસ્પતિક પ્રજનનનું મહત્વ આપણે જોયું કે જેમાં ઈચ્છિત લક્ષણો ધરાવતા પિતૃઓને તેમની સંતતિમાં તે લક્ષણો વારસામાં આપી શકાય છે. આ ઉપરાંત જો લિંગી પ્રજનનની કાર્યક્ષમતામાં ઘટાડો થાય અથવા તો બીજની સુસુપ્તાવસ્થા અથવા તો નબળી ઉત્તરજીવિતા હોય, તો તેવી વનસ્પતિને પણ વાનસ્પતિક પ્રજનન દ્વારા આવી વનસ્પતિઓમાંથી સંતતિનું નિર્માણ કરી શકાય છે. આ ઉપરાંત સંતતિને અથવા તો બાળ છોડને તેના પિતૃઓના ચેપથી પણ દૂર કરી શકાય છે અને બે જુદા જુદા લક્ષણોવાળી વનસ્પતિને કોઈ એક જ વનસ્પતિમાં બંને લક્ષણો ભેગા કરી શકાય છે, કે જે આરોપણ પદ્ધતિ દ્વારા થાય છે.